નમસ્કાર દર્શક મિત્રો, હું આશ્લેષા પટેલ ARAVALLI NEWS તરફથી સર્વ જિલ્લાવાસીઓ તેમજ દેશવાસીઓને પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ઓગણ્યાસીમાં સ્વાતંત્રતા પર્વ આન બાન શાન સાથે ગૌરવમય વાતાવરણમાં પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા ગામના સ્વયંભૂ અને સૂતા હનુમાનજી મંદિરે ભીડભંજન દેવને તિરંગાના વિશેષ શણગારથી રાષ્ટ્રભક્તિના દર્શન થયા હતા. મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી દાદાને રાષ્ટ્રધ્વજના રંગોથી સજાવેલા અલૌકિક વાઘા પહેરાવવામાં આવ્યા હતા. દાદાને તિરંગાના આકર્ષક અને અલૌકિક શણગારથી મંદિર પરિસર રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું હતું. તિરંગાના શણગારના દર્શનાર્થીઓને એવું અનુભવાતું હતું કે ભક્તિ અને દેશપ્રેમ એકરૂપ થઈ ગયા હોય. તિરંગાથી કરેલ શણગાર દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાકરિયા હનુમાનજી દાદાના ગર્ભગૃહને તિરંગાના શણગારના શ્રદ્ધાળુઓએ દર્શન કરી અને સલામી આપી પંદર ઓગસ્ટ સ્વાતંત્રતા પર્વની ઉજવણી દાદાના સાનિધ્યમાં કરી હતી. સાકરિયાના ભીડભંજન દેવના દર્શનાર્થે આવેલા દર્શનાર્થીઓએ દાદાના અદ્ભુત તિરંગાના શણગારના નજારાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. સ્વયંભૂ અને સૂતા હનુમાનજી દાદાનું પવિત્ર મંદિર આજે માત્ર ભક્તિથી નહીં પણ રાષ્ટ્રપ્રેમથી પણ ઝળહળતું હતું. સાકરિયા ભીડભંજન દેવના દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓએ દાદાના આકર્ષક અને અલૌકિક ત્રિરંગા શણગારને સલામી આપી અને સ્વાતંત્રતા પર્વની ઉજવણી પવિત્ર સાનિધ્યમાં કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું મહેતા હરીશ પ્રસાદ ગુરુપ્રસાદ, ગામ ઝુંડાલથી, તાલુકો જિલ્લો ગાંધીનગરથી અરવલ્લી જિલ્લામાં મોડાસા મુકામે સાકરિયા ગામ, ત્યાં સાકરિયા હનુમાન જે તીર્થધામ આવેલું છે, ત્યાં અમે આજે સહપરિવાર અને ભાઈબંધ દોસ્તારો સાથે સાઠ જણાની લક્ઝરી લઈને આવેલા છીએ અને દર્શન કર્યા. તો આજે એમાં પંદરમી ઓગસ્ટનો પર્વ શીતળા સાતમ અને દાદાનો જે શણગાર છે તે પંદરમી ઓગસ્ટના તિરંગાથી જે અદ્ભુત શણગાર કરેલો છે તેના દર્શન કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અને આખા મંદિર પરિસરમાં પણ તિરંગાથી જે સજાવટ કરી છે તે પણ અનન્ય છે અને ખૂબ પ્રશંસાપાત્ર અહીંના ટ્રસ્ટીઓનો તથા બધાનો જે અમને સાથ સહકાર મળ્યો એનાથી અમે આ પરિસરથી ખૂબ આનંદ અનુભવીએ છીએ.
મારું નામ પટેલ ચિમનભાઈ ભુલાભાઈ પટેલ, ગામ ધમાસના, હાલ રાયચંદનગર. રાયચંદનગર અને ઝુંડાલથી આ બસ દ્વારા luxury bus two by two, એમાં સાઠ પેસેન્જર બધા જ યુવાનો અને ભાઈઓ અને બહેનો સાથે આવ્યા. અને જે ટીવી ચેનલમાં અથવા તો કોઈ ધર્મશાસ્ત્રમાં જે વાંચ્યું હતું કે સાકરિયા હનુમાન સ્વયંભૂ પ્રગટ થયેલા છે, એ ફક્ત પરોક્ષ હતું. પરંતુ અહીંયા અમે જ્યારે આવ્યા ત્યારે પરોક્ષની જગ્યાએ પ્રત્યક્ષ અમે એમના દર્શન કર્યા અને આજે ત્રિસંગમ અહીંયા પ્રાપ્ત થયો કે પંદરમી ઓગસ્ટ અને શીતળા સાતમ એનું જે ટાઢું ભોજન જે લેવાનું એનો પ્રસંગ પણ અમે અહીંયા ઉજવ્યો. અને અહીંયા મંદિરની અંદર ટ્રસ્ટીશ્રીઓ તથા તેમની કમિટીએ આખા મંદિરને ત્રિરંગાથી એવું રીતે શણગાર્યું છે કે ખરેખર અહીંયા જે આપણી બોર્ડર ફોર્સ જે હોય ત્યાં જે ત્રિરંગાનું ઉત્સવણી થાય છે એવી ઉજવણી અહીંયા પણ અમને જોવા મળી. એ જોઈને અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. અને આવું ને આવું આવા જે કાર્યકર્તા હોય એમને આ હનુમાનજી એમને પૂરી શક્તિ આપે અને એમને બળ પૂરું પાડે એવી એમના વતી હું એમના ચરણોમાં નતમસ્તકે પ્રાર્થના કરું છું.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, जो चिट्ठी आती है कि पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी सांस लड़े वो, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर के माथा सो गए। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए।